નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું English with Ashok Sir YouTube channel ઉપર. મિત્રો, આજે તમને મારે એવા બે સેન્ટેન્સ સમજાવવા છે કે જે સેન્ટેન્સની અંદર લગભગ દરેક વિદ્યાર્થી ભૂલો કરે છે અને એ સેન્ટેન્સ મારા ધ્યાનમાં આવ્યા છે અને ઘણા બધા લોકોએ મને એનો ડિફરન્સ પૂછ્યો ને એટલે મને થયું કે આજે એ બંને સેન્ટેન્સને બહુ સરળતાથી તમને સમજાવી દઉં, એટલે ભવિષ્યમાં તમારી ભૂલો ન થાય અને તમારે જ્યારે એ પ્રકારના વાક્યો લખવા હોય તો તમે સરળતાથી લખી શકો અને સાથે સાથે જ્યારે તમારે એ વાક્યને સ્પોકનમાં લેવા હોય બોલતી વખતે તો પણ તમે સરળતાથી સ્પોકનમાં પણ લઈ શકો. બહુ જ નાનો ડિફરન્સ છે, પણ એ નાનો ડિફરન્સ બંને વાક્યોને સાવ ચેન્જ કરી દે છે અને મારે તમને સાવ સરળ ભાષામાં સાવ સરળ ભાષામાં શીખવાડવું છે કે જેથી કરીને તમને ગોખવા જેવું એ ફીલ ન થાય અને સરળતાથી બે બહુ જ મહત્ત્વના વાક્યોને તમે શીખી શકો. તો મિત્રો, શરૂઆત કરું છું, બંને વાક્યોને સમજવાનો પ્રયત્ન કરીએ. હું તમારી સામે ગુજરાતીમાં બે વાક્યો લખું છું અને એ બે વાક્યો લખ્યા પછી તમારે એ બે વાક્યો ઉપર ધ્યાન આપવાનું છે અને વિચારવાનું છે કે એ બે વાક્યો વચ્ચે ગુજરાતીમાં શું ડિફરન્સ છે અને પછી આપણે એને ઇંગ્લિશમાં કન્વર્ટ કરીને ઇંગ્લિશનો ડિફરન્સ સમજીશું. તો એ બંને વાક્યો હું અહીંયા એડ કરું છું. એવા ઘણા બધા વાક્યો લઈશું કે જેથી તમારી પ્રેક્ટિસ થોડીક ઇઝી બને. તો એક વાક્ય હું અહીંયા એડ કરું છું અને એ વાક્ય છે કે લોકો લોકો જંગલી પ્રાણીઓનો શિકાર કરતા. લોકો જંગલી પ્રાણીઓનો જંગલી પ્રાણીઓનો શિકાર કરતા. આવું એક વાક્ય છે, શિકાર કરતા. અને એ વાક્યને કરતાથી થોડુંક આગળ લઈ જવું હોય તો જંગલી પ્રાણીઓનો શિકાર કરતા હતા, આટલે સુધી લઈ શકાય, હતા. એક સેન્ટેન્સ છે, બહુ પ્રોપર યાદ રાખજો. બીજું વાક્ય સમજીએ આપણે, નીચે હું એડ કરી દઉં છું અને એ વાક્ય છે કે લોકોએ લોકોએ જંગલી પ્રાણીઓનો શિકાર કર્યો હતો. લોકોએ જંગલી પ્રાણીઓનો શિકાર કર્યો હતો, શિકાર કર્યો હતો. ચલો, આ બંને વાક્યને આપણે સમજવા છે કે પહેલા તો આ બે વાક્યો વચ્ચે ગુજરાતીમાં શું ડિફરન્સ છે એ સમજી લ્યો, કારણ કે આપણે બધા જ ગુજરાતી છીએ તો સીધી ભાષા છે, સમજવા જેવી ભાષા છે કે આપણા મગજમાં કોઈ પણ વાક્ય ગુજરાતીમાં જ આવશે અને એને આપણે સમજીને ઇંગ્લિશમાં કન્વર્ટ કરવાનો પ્રયત્ન કરશું. જો આપણા મગજમાં ડાયરેક્ટ ઇંગ્લિશમાં જ વાક્યો આવતા હોય તો પછી ઇંગ્લિશ શીખવાની જરૂર જ નથી, બરાબર? એટલે વાક્ય આપણા મગજમાં ઊભું થાય કે ભાઈ લોકો જંગલી પ્રાણીઓનો શિકાર કરતા અથવા કરતા હતા, અને બીજું વાક્ય છે કે લોકોએ જંગલી પ્રાણીઓનો શિકાર કર્યો હતો. તો આ બે વાક્યો વચ્ચે ગુજરાતીમાં ડિફરન્સ સમજીએ અને પછી આપણે એને ઇંગ્લિશમાં કઈ રીતે ધ્યાનમાં લઈશું ને એ સમજીએ. તો જુઓ, લોકોએ જંગલી પ્રાણીઓનો શિકાર કર્યો હતો. મિત્રો, કોઈ પણ વાક્યના અંતે ગુજરાતી મૂળાક્ષર પ્રમાણે હતો, હતી, હતું, હતા આવો કોઈ પણ સેન્સ એટલે કે અર્થ બેસે છે વાક્યના અંતે, તો એ વાક્ય ભૂતકાળમાં જ ધ્યાનમાં લેવાશે. સૌથી પહેલી વાત અને સરળ વાત, જ્યારે કોઈ પણ વાક્યના અંતે ગુજરાતી ભાષા પ્રમાણે વાક્યના અંતે હતો, હતી, હતું, હતા આવો કોઈ પણ શબ્દ બેસે છે તો એ વાક્ય હંમેશા ભૂતકાળમાં લેવાશે. એટલે એ પ્રમાણે આપણે અહીંયા પણ હતો છે, અહીંયા પણ કરતા અથવા કરતા હતા, હતા છે, એટલે બંને વાક્યો ભૂતકાળના છે એ વાત ફિક્સ થઈ ગઈ. હવે આગળ વધીએ તો કે લોકો જંગલી પ્રાણીઓનો શિકાર કરતા અથવા કરતા હતા અને લોકોએ જંગલી પ્રાણીઓનો શિકાર કર્યો હતો. સમજજો, લોકોએ જંગલી પ્રાણીઓનો શિકાર કર્યો હતો, આ જ્યારે વાક્ય બોલું ને ત્યારે એ વાક્યમાં કર્તાએ કોઈ એક ક્રિયા કરી હતી, કોઈ એક ક્રિયા, સમજજો, કોઈ એક ક્રિયા જેને આપણે વન ટાઈમ કહીએ, કોઈ એક ક્રિયા કરી હતી એવો સેન્સ છે. લોકોએ જંગલી પ્રાણીઓનો શિકાર કર્યો હતો, મતલબ કર્તાએ કોઈ ક્રિયા કરી હતી, એટલે કર્તાએ કોઈ એક ક્રિયા કરી હતી એવી વાત થાય છે. હું તમને એમ કહું કે તમે તમારા ભાઈને મળ્યા હતા, તો કર્તાએ કોઈ એક ક્રિયા કરી હતી, કઈ મળવાની, એટલી જ વાત થાય છે. તમે એમ કહો કે ભાઈ ગયા શિયાળે મેં નવું સ્વેટર ખરીદ્યું હતું, તો ગયા શિયાળે મેં નવું સ્વેટર ખરીદ્યું હતું, કર્તાએ કોઈ એક ક્રિયા ભૂતકાળમાં કરી હતી એવું કહેવાશે. એટલે લોકોએ જંગલી પ્રાણીઓનો શિકાર કર્યો હતો, મતલબ કર્તાએ કોઈ એક ક્રિયા કરી હતી, મતલબ વાક્યમાં વન ટાઈમ એક્શન છે, સરળતાથી સમજાતું હશે. હવે ઉપરનું વાક્ય જોઈએ તો કે લોકો જંગલી પ્રાણીઓનો શિકાર કરતા અથવા કરતા હતા, તો આમાં વન ટાઈમ એક્શન નથી, એક કરતા વધારે વાર ભૂતકાળમાં ક્રિયા થતી ને એવું દર્શાવાય છે. એટલે એક કરતા વધારે વાર થતી ક્રિયા છે આમાં, વધારે વાર થતી ક્રિયા, અને એ પણ ક્યારે? તો કે ભૂતકાળમાં. હવે ડિફરન્સ તમને થોડો ક્લિયર થવા માંડ્યો હશે. હું એમ કહું કે તમે કોલેજમાં હતા ને ત્યારે મૂવી જોવા જતા, તો તમે મૂવી જોવા જતા અથવા જતા હતા આવું ક્યારે બોલશો? કે જ્યારે તમે કોઈ ક્રિયા એક કરતા વધારે વાર કરતા હતા ત્યારે જ. અને જો એને એક એક વખતની ક્રિયામાં એટલે કે વન ટાઈમમાં ફેરવવું હોય તો શું બોલશો? કે તમે મૂવી જોયું હતું. તમે મૂવી જોયું હતું તો વન ટાઈમ ક્રિયા ભૂતકાળમાં થઈ હતી, એક જ ક્રિયા. અને તમે મૂવી જોતા જોતા તો એક કરતા વધારે વાર ભૂતકાળમાં ક્રિયા થતી હતી. એટલે આ બંને વાક્યોનો ગુજરાતીમાં ડિફરન્સ એટલો છે કે અહીંયા એક વન ટાઈમ એક્શન છે, એટલે કે કર્તાએ કોઈ ક્રિયા કરી હતી, અને અહીંયા જે વાક્ય છે એ વાક્યમાં એક કરતા વધારે વાર ભૂતકાળમાં કર્તા ક્રિયા કરતો ને એની વાત થાય છે. એટલે એક વન ટાઈમ અને એક એક કરતા વધારે વાર. બીજું એક્ઝામ્પલ આપું. ધારો કે હું તમને એમ કહું છું કે તમે તમારા સિલેબસ પ્રમાણે રિવિઝન કરતા, તમે તમારા સિલેબસ પ્રમાણે રિવિઝન કરતા, તો એક કરતા વધારે વાર ક્રિયા થતી હતી ભૂતકાળમાં. અને એમ કહું કે તમે તમારા સિલેબસ પ્રમાણે રિવિઝન કર્યું હતું, તો એ વન ટાઈમ ક્રિયા છે.
તમે તમારા સિલેબસ પ્રમાણે રિવિઝન કર્યું હતું તો વન ટાઈમ ક્રિયા છે, અને તમે તમારા સિલેબસ પ્રમાણે રિવિઝન કરતા તો એક કરતાં વધારે વાર થતી ક્રિયા છે. એટલે પહેલાં તો એ સમજો કે બંને ભૂતકાળના વાક્યો છે, બંને ભૂતકાળના વાક્યો છે, એમાં કર્તાએ કોઈ એક ક્રિયા કરી હતી એવું વાક્ય છે અને કર્તા ક્રિયા એક કરતા વધારે વાર કરતો એવું વાક્ય છે. ચલો, આટલો ડિફરન્સ તમારા મગજમાં હવે એકદમ ક્લિયર થઈ ગયો હશે. હવે આપણે સમજવાનું એ છે કે એને ઇંગ્લિશમાં કઈ રીતે લઈશું, તો સાવ સરળ રીત સમજાવું છું કે જ્યારે કર્તા કોઈ એક ક્રિયા કરતાએ કોઈ એક ક્રિયા કરી હતી, આટલું જ વાક્ય હોય ને ત્યારે એ વાક્ય હંમેશા લેવાય છે સાદા ભૂતકાળમાં, સાદા ભૂતકાળમાં લેવાય. કર્તાએ કોઈ એક ક્રિયા કરી હતી આટલું જ્યારે વન ટાઈમ એક્શન દર્શાવાય ને ત્યારે એ વાક્ય હંમેશા સાદા ભૂતકાળમાં લેવાય, અને કર્તા કોઈ ક્રિયા એક કરતા વધારે વાર કરતો એ રીતે જ્યારે વાક્ય દર્શાવવું હોય ત્યારે એ વાક્ય યુઝડ ટુ નામના મોડલ વર્બથી બને. તમે વિચાર કરો કે ખાલી વન ટાઈમ ક્રિયા સાદો ભૂતકાળ, એક કરતા વધારે વાર થતી ક્રિયા એટલે ભૂતકાળ નીકળી ગયો, સાદો ભૂતકાળ, સીધું શું આવી ગયું? મોડલ આવી ગયું, એટલે યુઝડ ટુ. હવે જો સાવ સરળ ભાષામાં બંનેની વાક્ય રચના આપી દઉં છું, કંઈ જ કરવાની જરૂર નથી. સૌથી પહેલા કે જ્યારે સાદો ભૂતકાળ હોય ને ત્યારે તમારે આટલું જ કરવાનું. સૌથી પહેલા શું લેવાનું? તો કે વાક્યની અંદર કર્તા લઈ લેવાનો. કર્તા, કર્તા એટલે કે ક્રિયાનો કરનાર, જેને આપણે ઇંગ્લિશમાં કહીએ સબ્જેક્ટ, બરાબર? એટલે એ લઈ લીધો અને પછી ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ એટલે કે વી ટુ. બસ આટલી જ વાક્ય રચના, બે જ શબ્દો. કર્તા તો બારે બાર ટેન્સમાં હોય જ છે વાક્યની શરૂઆતમાં, એક્ટિવ વાક્યમાં. એટલે જો સાદા ભૂતકાળ એટલે પહેલા ક્રિયાનો કરનાર કર્તા મૂકી દો, એની બાજુમાં જે ક્રિયા દર્શાવાતું શબ્દ હોય ને વાક્યમાં એનું વી ટુ એટલે કે ભૂતકાળનું રૂપ મૂકી દો. હવે યુઝ ટુ એટલે શું? તો એમાં કંઈ જ નહીં, એમાં પણ એ જ કે સૌથી પહેલા કર્તા એટલે કે સબ્જેક્ટ મૂકી દો, જેને આપણે કર્તા કહીએ, એના પછી મોડલ વર્બ મૂકી દો યુઝડ ટુ, અને એના પછી ક્રિયા દર્શાવતો શબ્દ છે ને એનું મૂળ રૂપ, કોઈ ફેરફાર નહીં, કોઈ પ્રત્યય નહીં, કશું જ નહીં. એટલે આ બંને પ્રમાણે તમારા વાક્યો ક્લિયર થઈ જશે. ફરીથી, ભૂતકાળમાં કર્તા કોઈ એક ક્રિયા કરતા કોઈ એક ક્રિયા કરી હતી, સાદો ભૂતકાળ છે, અને કર્તા કોઈ ક્રિયા કરતો એક કરતા વધારે વાર યુઝ ટુ નામનું મોડેલ વર્બ બેસે. તો હવે અહીંયા સમજીએ, સાદો ભૂતકાળ એટલે શું? તો કે કર્તા પછી ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ જોડી દો એટલે સાદો ભૂતકાળ. અને યુઝ ટુ મોડેલ વર્બ એટલે શું? તો કે કર્તા પછી જે તે મોડેલ વર્બ જોડી દો અને પછી ક્રિયાપદનું મૂળ રૂપ જોડી દો. બહુ સરળ છે, સમજજો. પહેલું વાક્ય જોઈએ કે ભાઈ લોકો જંગલી પ્રાણીઓનો શિકાર કરતા અથવા કરતા હતા. તમે તરત કહેશો કે સર આ વાક્યને આપણે લેવાનું છે હવે મોડેલ વર્બ યુઝ ટુથી, કારણ કે એક કરતા વધારે વાર ક્રિયા થાય છે. તો સૌથી પહેલા કર્તા, લોકો જંગલી પ્રાણીઓનો શિકાર કરતા, એમાં કર્તા કયો છે? તો કે લોકો, એટલે લોકો એટલે પીપલ.
પછી મોડલ વર્બ કયું? તો કે યુઝ ટુ, તો મૂકી દો પીપલ પછી used to, people used to, બરાબર. પછી ક્રિયા થતી હોય એનું મૂળ રૂપ વી વન. જો તમને V one, V two, V three, V four હજી ખબર ન પડતી હોય ને, તો આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનું એક વાક્ય, મતલબ લેક્ચર લીધું છે યુટ્યુબ ઉપર, એમાં જઈને જોજો તો તમને બેઝિકમાં ટેન્સના બેઝિકમાં V one, V two, V three, V four મેં સમજાવી દીધા છે, એટલે તમને મજા આવશે. તો હવે વી વન લઈશું તો ક્રિયા કઈ થાય છે? શિકાર કરવો. તો શિકાર કરવો એટલે હન્ટ, એટલે એનું વી વન જ લેવાનું, એટલે હન્ટનું શું રહેશે? હન્ટ જ રહેશે. વાક્ય બની ગયું. પીપલ યુઝ ટુ હન્ટ કે લોકો શિકાર કરતા. પીપલ યુઝ ટુ હન્ટ, લોકો શિકાર કરતા, એક કરતા વધારે વાર. હવે કોનો શિકાર કરતા? જંગલી પ્રાણીઓનો. તો people used to hunt wild animals. શું આવશે? વાઇલ્ડ એનિમલ્સ એટલે કે જંગલી પ્રાણીઓ. જંગલી પ્રાણીઓને આપણે શું કહીએ છીએ? Wild animals. વાક્ય તમારું કમ્પ્લીટ છે. પીપલ યુઝ ટુ હન્ટ એટલે કે લોકો શિકાર કરતા. અમે મૂવી જોતા, we used to watch a movie. તેઓ સ્કૂલે જતા, they used to go to school. પછી તો ગમે તેટલી પ્રેક્ટિસ કરવી એટલી કરી શકો, પણ પહેલા એ વાક્યને સરળતાથી સમજી લ્યો. ચલો, આ વાક્ય સમજાય પછી બીજું વાક્ય જોઈએ કે લોકોએ જંગલી પ્રાણીઓનો શિકાર કર્યો હતો. તમે તરત કહેશો કે સાદો ભૂતકાળ છે. તો સાદા ભૂતકાળમાં શું? કર્તા પછી ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. તો કર્તા કયો છે? પીપલ, ક્રિયાનો કરનાર. હવે ક્રિયા દર્શાવતો કયો શબ્દ? તો કે વી, શિકાર કરવો, તો એનું વી ટુ એટલે હન્ટનું થઈ જશે હન્ટેડ, બરાબર. એટલે પીપલ હન્ટેડ એટલે લોકોએ શિકાર કર્યો હતો. બેસી ગયો મિનિંગ. પીપલ હન્ટેડ, લોકોએ શિકાર કર્યો હતો. પીપલ હન્ટેડ, લોકોએ શિકાર કર્યો હતો. કોનો હતો? કે જંગલી પ્રાણીઓનો. એટલે people hunted wild animals, wild animals. પાછળ તો પછી બધું સરખું જ છે અને તમારા બંને વાક્યો મિત્રો એકદમ ક્લિયર છે. બસ આ ડિફરન્સ મગજમાં સેટ થઈ જવો જોઈએ. ફરીથી કે કર્તા કોઈ એક ક્રિયા કરી હતી, સાદો ભૂતકાળ. કર્તા ક્રિયા એક કરતા વધારે વાર કરતો તો યુઝ ટુ નામનું મોડલ વર્બ, અને એને લઈ અને તમે મોડલ વર્બ આવે ને, જો મોડલ વર્બમાં અલગ અલગ ઘણા પ્રકાર છે. ધીરે ધીરે જેમ જેમ યુટ્યુબ પર આગળ વધશું બધું જ શીખવાડી દઈશું, ધીરે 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 ધીરે. પણ અત્યારે આપણે કઈ રીતે જોવાનું? તો મોડલ વર્બની અંદર સિમ્પલ મોડલમાં સૌથી પહેલાં કર્તા તો વાક્યમાં હોય જ, એક્ટિવ વાક્યમાં દરેક વાક્યની શરૂઆતમાં. પછી મોડલ લઈ લીધું, જે તે મોડલ આવતું હોય વાક્યના મિનિંગ પ્રમાણે. પછી ક્રિયા દર્શાવતા શબ્દનું મૂળરૂપ, એટલે એ મૂળરૂપ એટલે એનો કોઈ પ્રત્યય ન લાગે, ન લાગે એસ, ઈ એસ, ઈડી, કશું જ નહીં, મૂળરૂપ મૂકી દેવાનું. એટલે પીપલ યુઝ ટુ હન્ટ એટલે કે લોકો શિકાર કરતા વાઇલ્ડ એનિમલ્સનો, અને અહીંયા પીપલ હન્ટેડ વાઇલ્ડ એનિમલ્સ મતલબ લોકોએ જંગલી પ્રાણીઓનો શિકાર કર્યો હતો. મિત્રો, આશા રાખું છું કે હવે આ બે વાક્યો વચ્ચેનો જે ડિફરન્સ છે આપણા મગજમાં એકદમ ક્લિયર હશે, અને એકદમ ક્લિયર છે તો પછી આ ચાર શબ્દોને લઈ અને બંને વાક્યો તમે બનાવી શકો છો. ચલો, બીજું વાક્ય લઈને હું થોડુંક એની અંદર વધારે સમજાવવાનો પ્રયત્ન કરું છું કે જેથી તમે થોડીક પ્રેક્ટિસ કરવી હોય તો પણ કરી શકો. ચલો, સેકન્ડ સેન્ટેન્સ હું અહીંયા એડ કરું છું અને મારું વાક્ય એવું છે, મારું વાક્ય છે કે ભાઈ મોબાઈલ પહેલાં, મોબાઈલ પહેલાં, મોબાઈલ પહેલાં આપણે, મોબાઈલ પહેલાં આપણે પત્રો લખતા, આપણે પત્રો લખતા અથવા પત્રો લખતા હતા, આવું બોલી શકાય. અને બીજું લખું છું, કે ભાઈ આપણે પત્રો લખ્યા હતા, આપણે પત્રો લખ્યા હતા. આગળ મોબાઈલ પહેલા લખવું તો લખી શકાય, આપણે પત્રો લખ્યા હતા. ઓકે, ફરીથી એ જ વાક્યો, એ જ ડિફરન્સ સમજીને આગળ વધીએ. સમજો, આપણે પત્રો લખ્યા હતા મોબાઈલ પહેલા, મોબાઈલ પહેલા આપણે પત્રો લખતા અથવા પત્રો લખતા હતા. હવે કોઈ પણ વાક્ય છે ને એ વાક્યની શરૂઆત કર્તા કરતો હોય, ક્રિયાનો કરનાર શબ્દો, તો મોબાઈલ પહેલા એ વધારાનો ફોર્મ એડ થયેલું છે, વધારાનો ભાગ એડ થયો છે. ઓરિજિનલ વાક્યની શરૂઆત અહીંયા થાય છે ને કે આપણે પત્રો લખતા, કારણ કે આપણે એ ક્રિયાનો કરનાર છે એટલે ત્યાંથી વાક્યની શરૂઆત થાય. ગુજરાતી ભાષામાં જનરલી જે વધારાનો પોર્શન હોય ને વાક્યમાં એ બોલવામાં આગળ બોલાતો હોય, અને ઇંગ્લિશમાં જનરલી જે વધારાનો પોર્શન છે ને આપણે પાછળ લખતા હોઈએ છીએ. જનરલ વાત કરું છું, સમજો હવે કે આપણે પત્રો લખ્યા હતા, આપણે પત્રો લખ્યા હતા મતલબ આપણે નામના કર્તાએ કોઈ એક ક્રિયા કરી હતી, કઈ? પત્રો લખવાની. આપણે પત્રો લખ્યા હતા, વન ટાઈમ એક્શન છે. તમે તરત કહેશો કે સર સાદો ભૂતકાળ, તો સાદા ભૂતકાળમાં શું? કર્તા એટલે આપણે એટલે વી, ક્રિયા દર્શાવતા શબ્દોનું વી ટુ, તો લખવું એ ક્રિયા છે તો વી વ્રોટ થઈ જશે, લખવું એટલે રાઈટ, એનું વી ટુ એટલે વ્રોટ. વી વ્રોટ એટલે આપણે લખ્યું હતું, વાક્યનો મિનિંગ તો બેસી ગયો છે. બ- જો ઇંગ્લિશને બહુ લાંબુ લચક બનાવવું ને ઘણી બધી રચનાઓ ને આ અંતે ને એ બધું કરવાની કોઈ જરૂર નથી, સાવ સરળ છે, ખાલી સમજણ કેળવવાની જરૂર છે. અને વન ટાઈમ તમારી સમજણ કેળવાઈ ગઈ ને તો તમને સાવ ઇઝી લાગશે બધું, બરાબર? વી વ્રોટ એટલે આપણે લખ્યું તો શું લખ્યું હતું? તો કે પત્રો, એટલે we wrote the letters, we wrote the letters એટલે કે આપણે પત્રો લખ્યા હતા. સિમ્પલ. હવે મોબાઈલ પહેલા આપણે પત્રો લખતા અથવા લખતા હતા, તો આપણે પત્રો લખતા અથવા લખતા હતા એટલે એક કરતા વધારે વાર થતી ક્રિયા. આપણે પત્રો લખતા અથવા લખતા હતા, એક કરતા વધારે વાર થતી ક્રિયા, મતલબ યુઝ ટુ નામનું મોડેલ વર્બ. એટલે સૌથી પહેલા તો કર્તા જ લઈશું એટલે વી, પછી મેં સમજાવ્યું કે યુઝ ટુ મૂકી દો modal verb we use to, પછી ક્રિયા દર્શાવતા શબ્દનું મૂળરૂપ એટલે ક્રિયા થાય છે લખવું, લખવું એનું મૂળરૂપ રાઇટ, એટલે વી યુઝ ટુ રાઇટ એટલે અમે લખતા અથવા આપણે લખતા. શું લખતા? તો કે પત્રો, એટલે we use to write the letters, we use to write the letters. વધારાનો પોર્શન છે મોબાઈલ પહેલા, તો કે બિફોર, બિફોર મોબાઈલ, મોબાઈલ પહેલા એટલે before mobile and full stop. મતલબ કર્તાની જોડે યુઝ ટુ અને ક્રિયાપદનું મૂળરૂપ, કર્તાની જોડે વી ટુ. હવે આ બે રચનાઓને ધ્યાનમાં લઈ લ્યો, પછી એવા તો કેટલાય વાક્યો, જો તમે સમજો કે હું તમને સ્ટેપ બાય સ્ટેપ નહીં, આપણે વચ્ચેથી બે વાક્યો ઉપાડ્યા છે અને વચ્ચેથી બે વાક્યો ઉપાડવા પછી પણ જો તમને સરળતાથી સમજાતું હોય તો તમે સમજી શકો કે ઇંગ્લિશ કેટલું ઇઝી છે. હું કોઈ બેઝથી નથી જતો, બેઝ તો આમાં ઘણો બધો આવી શકે, અને આપણે જે આપણી ઓનલાઈન અને ઓફલાઈન બેચ ચલાવીએ છીએ એમાં સાવ બેઝિકથી, બેઝથી જતા જતા એક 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 સ્ટેપ ઉપર જઈને શીખવાડીએ છીએ. પણ અહીંયા તો હું ડાયરેક્ટ બે વાક્યો લઉં છું, બે વાક્યો તમારી સામે છે, બંને વાક્યોને તમે સમજો છો અને જો તમને સમજાય છે તમે સમજી શકો કે ઇંગ્લિશ કેટલું ઇઝી છે. આપણે ખાલી એને ડિફિકલ્ટ બનાવી દીધું છે, બાકી સાવ સરળતાથી બધા જ વાક્યો સમજી શકાય. તો મિત્રો આ બે વાક્યોથી ફરીથી આપણે સમજ્યા કે યુઝ ટુ અને સિમ્પલ પાસ્ટ વચ્ચે શું ડિફરન્સ છે. હવે હું એક સ્ટેટમેન્ટ અહીંયા એડ કરી દઉં છું કે જેથી કરીને તમારે ક્યારે ધ્યાનમાં લેવો તો લઈ શકાય. અને સ્ટેટમેન્ટ એટલું છે કે સમજો.
કે કર્તાએ, જો વાક્યની અંદર આવી રીતે લખાય ને કે ભાઈ કર્તાએ કર્તાએ કોઈ એક ક્રિયા કોઈ એક ક્રિયા કરી હતી, કર્તાએ કોઈ એક ક્રિયા કરી હતી, મતલબ તમે શું લેશો? તો કે સાદો ભૂતકાળ, જેને તમે શું કહેશો? Simple past. કંઈ જ નથી કરવાનું, કર્તા જે ક્રિયાનો કરનાર હોય એને સબ્જેક્ટને મૂકી દો, પછી એની સાથે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ જોડી દો, વાર્તા પૂરી. એની જગ્યાએ જો આવું સ્ટેટમેન્ટ બેસતું હોય કે ભાઈ કર્તા કોઈ ક્રિયા કરતો, કોઈ ક્રિયા કરતો, હવે એમાં એક કરતા વધારે વાર, પછી બે વાર પણ હોઈ શકે અને બે લાખ વાર પણ હોઈ શકે, એનાથી કોઈ ફરક નથી પડતો. એક કરતા વધારે વાર, ત્યારે સમજી લ્યો કે એ વાક્ય શેનાથી બનશે? તો કે યુઝડ ટુથી, એટલે subject plus used to plus ક્રિયાપદનું મૂળ રૂપ. બસ આટલું છે. હવે આના ઉપરથી ઘણા બધા વાક્યોની તમે પ્રેક્ટિસ કરશો. કઈ રીતે? તો તમારે એક જ વાક્ય લેવાનું, એ વાક્યને અલગ અલગ બે રીતે ફેરવી નાખવાના. ફોર એક્ઝામ્પલ, હું તમને એમ કહું કે ભાઈ મેં એક ટોપિક શીખવાડ્યો હતો, તો કર્તાએ કોઈ ક્રિયા કરી હતી, સાદો ભૂતકાળ. અને હું અવનવા ટોપિક શીખવાડતો, શીખવાડતો એટલે એક કરતાં વધારે વાર ક્રિયા. આપણે એમ કહીએ કે હું ગઈકાલે ઓફિસે ગયો હતો અથવા હું ઓફિસે ગયો હતો, સાદો ભૂતકાળ. અને હું ઓફિસે જતો, જતો મતલબ એક કરતાં વધારે વાર થતી ક્રિયા, એટલે યુઝ ટુ નામનું મોડલ વર્બ. એનાથી આગળ વધીને આપણે એમ કહીએ કે ખેડૂતો પોતાના હકોની માંગણી માટે ખેડૂતો પોતાના હકોની માંગણી માટે વિરોધ કરતા, તો યુઝ ટુ છે. અને ખેડૂતોએ પોતાના હકોની માંગણી માટે વિરોધ કર્યો હતો, તો સિમ્પલ પાસ્ટ છે. મતલબ બંનેની અંદર સાવ બેઝિક ડિફરન્સ એટલો છે કે કર્તાએ કોઈ એક ક્રિયા કરી હતી, સાદો ભૂતકાળ, અને કર્તા કોઈ ક્રિયા કરતો એક કરતાં વધારે વાર, તો પછી બધે શું આવશે? Use to. એટલે એક ક્રિયા માટે સાદો ભૂતકાળ અને એક કરતાં વધારે પછી ગમે એટલી હોય એ બધા માટે શું? તો કે યુઝ ટુ નામનું મોડેલ. અને હજી ઘણું બધું છે મિત્રો, સમજાવી શકાય, પણ આજે આપણે આ બે જે સેન્ટેન્સ હતા ને એની વચ્ચેનો મારે તમને ડિફરન્સ ક્લિયર કરાવવો હતો, કારણ કે આવી નાની નાની ભૂલો કરીને આપણે ઘણા બધા વાક્યો લખી નથી શકતા અને ઘણા બધા વાક્યો આપણે બોલી નથી શકતા. તમે જ્યારે કોઈ ઇંગ્લિશ સ્પીચ સાંભળતા હો ને, લાઈક આપણને સાંભળીએ કે અલીબાબાનો જે માલિક છે જેકમા, એવા ઘણા બધા છે જે મતલબ બિઝનેસ ટાઇકૂન છે, ઘણા બધા અલગ અલગ સેલિબ્રિટીઝ છે, કે લોકો જ્યારે બોલતા હોય ને ત્યારે હવે આપણે આવી રીતે બોલતા એમને સાંભળીએ ને કે we used to work very hard when we were living in a very poor mode in our lives, બરાબર? તો એ સેન્ટેન્સ કેવું બોલે છે કે we used to work very hard, એનો મતલબ અમે બહુ સખત મહેનત કરતા, મતલબ એક કરતાં વધારે વાર થતી ક્રિયા દર્શાવે છે. એટલે યુઝ ટુ હવે જ્યાં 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 તમને દેખાય ને સંભળાય ક્યાંય પણ, તો સમજી લેવાનું કે એ વાક્ય કેવું છે, એક કરતાં વધારે વાર કરતા ક્રિયા કરતો એવી વાત થાય છે. અને એ રીતે મિત્રો અહીંયા આ બંને વાક્યોનો ડિફરન્સ હું કમ્પ્લીટ કરું છું, ક્લિયર કરું છું. આશા રાખું છું કે બંને વાક્યો તમારા મગજમાં સાવ સરળતાથી સમજાઈ ગયા હશે અને તમે એને સરળ ભાષામાં ધ્યાનમાં લઈને સમજી લીધા પછી કેટલાક વાક્યોની પ્રેક્ટિસ તમારી રીતે કરો અને એ વાક્યોની પ્રેક્ટિસ કરી અને સરળતાથી ઇંગ્લિશને શીખો. સાથે સાથે એક બીજી વાત પણ કહું છું કે આપણી ઓનલાઈન બેચ સ્પોકન ઇંગ્લિશની પણ સેપરેટ ચાલે છે. તમે English with Ashok Sir YouTube channel ઉપર, સોરી, યુટ્યુબ ચેનલ તો તમે છો જ યુટ્યુબ સાથે, પણ English with Ashok Sir application તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરશો ને તો એની અંદર તમને બે કોર્સ અત્યારે દેખાશે. એક કોર્સ છે એની અંદર કે જે સ્પોકન ઇંગ્લિશનો છે, બીજો કોર્સ છે સંપૂર્ણ ઇંગ્લિશની બેચ. અને સંપૂર્ણ ઇંગ્લિશ બેચ એટલે એમાં બેઝિકથી લઈને એડવાન્સ સુધી બધું જ આવી ગયું, એની અંદર ટેસ્ટ પેપર બધું આવી ગયું. અને બંને કોર્સની અત્યારે થોડાક દિવસ માટે પ્રાઇસ અમે રાખી છે માત્ર પંદરસો રૂપિયા. અને ધીરે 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 તમે એની અંદર થોડાક સમય પછી જોશો તો એની પ્રાઇસ વધી ગઈ છે, પાંચ હજાર રૂપિયા થઈ ગઈ છે, કારણ કે આપણી ક્વોલિટી પ્રમાણે આપણે પ્રાઇસ રાખીએ છીએ. એટલે પંદરસો રૂપિયા પ્રાઇસ છે. જો કોઈ વિદ્યાર્થીને એવું લાગે છે કે એને ઇંગ્લિશ સાવ સરળતાથી શીખી લેવું છે તો અત્યારે જ ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને પંદરસો રૂપિયાનો કોર્સ પરચેસ કરી અંદર એન્ટર થઈ જજો. એક વર્ષની વેલિડિટી મળશે, એક વર્ષની વેલિડિટી તમારા મોબાઈલમાં એ વિડીયોઝ એક વર્ષ સુધી રહેશે. બેઝિકથી લઈને એડવાન્સ લેવલ સુધી બધું જ થઈ જશે. સ્પોકન ઇંગ્લિશ માટે પ્રેક્ટિસ સેશન પણ અંદર આવશે કે જેથી તમે પ્રેક્ટિસ કેવી રીતે કરવી એનો પણ તમને ખ્યાલ રહેશે. અને સાથે સાથે એક નવી બેચ જે હમણાં એક એક્ઝામ આવી રહી છે પીએસઆઈ, તો પીએસઆઈને લઈને આપણે એક નવી બેચ એના ઉપર લોન્ચ કરી રહ્યા છીએ. અને એ બેચની અંદર માત્ર પીએસઆઈના જે ત્રણ ટોપિક છે એમાં ગુજરાતનો દરેક વિદ્યાર્થી પૂરેપૂરા માર્ક્સ મેળવે ને એ હેતુથી એ ત્રણ ટોપિકનો સમાવેશ કરી અને આપણે પીએસઆઈની નવી બેચ સ્ટાર્ટ કરી રહ્યા છીએ. તો એમાંથી તમને કોઈ પણ બેચમાં જોડાવવું હોય તો અત્યારે થોડાક સમય માટે માત્ર પંદરસો રૂપિયા એની ફીસ છે, એક વર્ષની વેલિડિટી છે અને પછી એ જે પ્રાઇસ આપણી હતી પાંચ હજાર એ થઈ જશે. તો મિત્રો, વહેલા તે પહેલાંના ધોરણે તમે જોડાઈ પણ શકો છો અને સાથે સાથે તમારું ઇંગ્લિશને તૈયાર કરી અને આપણે જે યુટ્યુબ ઉપર તમને ભણાવવાનો પ્રયત્ન કરીએ છીએ એ વિડીયોને જોઈ લો, એની પ્રેક્ટિસ કરો અને તમને એવું લાગે છે કે ખરેખર સરળતાથી શીખાઈ રહ્યું છે તો તમારા દરેક મિત્રો સાથે વિડીયોને શેર કરી દો કે જેથી મેક્ઝિમમ લોકો સુધી આપણે ફરીથી પહોંચી શકીએ અને બધાને ઇંગ્લિશનો જે એક યોગ્ય ટચ છે ને આપણે આપી શકીએ.